નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. ગીર સોમનાથ જિલ્લાનું ગુંદાળા ગામ છે, જ્યાં આજે ખાસ જમવાનો એક અવસર મળ્યો છે. અમારા ખીમભાઈ છે, એમના સુપુત્ર રોયલ રાજા. આમ તો ગીર સોમનાથ જિલ્લામાં સરસ ક્રિએટર છે, જે સારા સારા વિડીયોઝ બનાવે છે, કોમેડી વિડીયોઝ બનાવે છે. એમની ઘરે આજે જમવા માટે આવ્યા છે, જેમાં તમે જમવાનું જોઈ શકો છો. ઓળો છે, રોટલો છે, દૂધ છે, દહીં છે, દાળ છે, ત્રણ ત્રણ પ્રકારની મીઠાઈ છે. એટલે આમ એમ જોવા જઈ તો છપ્પન ભોગ છે અને બ્રાહ્મણો આજે જમ્યા છીએ. અમે અમે જમવા માટે ખાસ આવ્યા છીએ. મહેશ દાદા, તમે શું કહેવો?
મારું ધ્યાન તો ખાવામાં છે, તમે હું બોલ્યા એની જ નથી ખબર મને તો.
ભાઈ, રોયલ રાજાની ન્યા રાજાની જેમ જમાડે છે ભાઈ, કાંઈ ઘટે નહીં.
વાહ ભાઈ વાહ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. હુપ, હુપ, ઉપા, હુપ.
હુપ હુપ. આયા બધા ખબર નહીં હુપ હુપ જ બોલે. આયા હું આવું ને એટલે મને મારા મગજમાં પોતે હવે મને કેસેટ ચોટી ગઈ છે, હુપ. હલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. આજે ખાસ ગીર સોમનાથ જિલ્લાના ગુંદાળા ગામે રોયલ રાજાની ઘરે આવ્યો છું અને ગામમાં ઘર બનાવીએ છીએ, એટલે આજે જમવાનો અવસર આમની ઘરે મળ્યો છે ને ગામના ઘણા લોકો આવ્યા છે આજે, જેમાં ખૂબ મજા આવી. હવે પાછા સીધા જઈશું ફિલ્ડ પર, ત્યાં કામ કરશું અને ગામની અંદર. અને આમ તો ગીર સોમનાથ જિલ્લામાં એક જ અવાજ સંભળાય, હોપ. અને એ જે હોપનું ક્રિએશન છે આ ભાઈએ કર્યું છે. બધા જ લોકો જ્યાં જાઓ ત્યાં હોપ હોપ હોપ. અને આમ તો હનુમાન દાદાનો શબ્દ છે ને મારા પ્રિય હનુમાન દાદા છે, એટલે આમ જોવા જઈએ તો હનુમાન દાદાનો આશીર્વાદ મને હંમેશા મળે. રોયલ રાજા જીજે બત્રીસ, તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મારા વાલા. જય માતાજી.
ખજૂરભાઈ ભવિષ્યમાં રાજનીતિમાં રસ લેવાના કે?
કોઈ વિચારતો નથી કે કોઈ કોઈ વિચારતો નથી કર્યો, પણ સિચ્યુએશન પર આધાર રાખે છે. ઘણીવાર પછી ઘણા લોકોનો ત્રાસ વધી જાય તો તમારે પછી જવું પણ પડે છે. એટલે અત્યારે એટ પ્રેઝન્ટ એવો કોઈ, જો મારે રાજકારણમાં જવું હોત ને તો બે હજાર બાવીસમાં ક્યારનું હું રાજકારણમાં પહોંચી ગયો.
ઓફર આવી હતી સર?
ઓફરો ઘણી બધી આવી છે, પણ મેં ક્યારેય, હું એવું માનું છું કે કોઈ મારા ગુજરાતી ભાઈઓને એવું ન થવું જોઈએ કે આ વ્યક્તિ રાજનીતિમાં ઘર બનાવવા અને ઘર બનાવતો બનાવતો રાજનીતિમાં, મારો એવી કોઈ ભાવના નથી. પણ ઘણીવાર એવું છે કે મજબૂરીમાં તમારે શસ્ત્રો ઉપાડવા પડતા હોય છે, એટલે આ આ વસ્તુને તમે નકારી નહીં શકો. પણ એટ પ્રેઝન્ટ અત્યારે મારો એવો કોઈ વિચાર નથી રાજનીતિમાં જવાનો.
આગળના છ મહિનામાં કઈ પ્લાનિંગ, કેટલા મકાનો, શું ક્યાં ક્યાં અહીંયાથી છે, પછી હવે નેક્સ્ટ?
નેક્સ્ટ અહીંયાથી હજી કોઈ ડિસાઇડ તો નથી, તો અમારી ટીમ છે બધા બે ડિસાઇડ કરે કે ભાઈ ક્યાં પહોંચીએ, કે અત્યારે ઉત્તર ગુજરાતમાં ચાલુ છે, દક્ષિણ ગુજરાતમાં ચાલુ છે, સૌરાષ્ટ્રમાં ઘરની શરૂઆત છે, એટલે જોઈએ છે ક્યાં જઈએ.
ખજૂરભાઈ બધાના ઘર બનાવે છે, પણ ખરેખર ખજૂરભાઈ ઘરે પૂગે છે કે નહીં?
<laughs> એ તમે માનશો નહીં કે મારા મારા પરિવારનો આ પ્રશ્ન હોય છે કે ભાઈ ટાઈમ નથી આપતો. મેં પહેલાંય તમને કીધું, હું અત્યારે તમને કહીશ કે વેલ્યુ ટાઈમની છે, પૈસાની વેલ્યુ નથી. તમે ટાઈમ મેનેજમેન્ટ કેટલું યોગ્ય રીતે કરી શકો છો ને મહત્વની વાત એ છે. અને મારા ઘરની અંદર મારો પ્રશ્ન આજ આવીને ઊભો રહે છે, મારી મમ્મી છે કે મારી વાઈફ છે, ટાઈમ નથી ફાળવતો એમ.
ઘરમાં કુલ કેટલા સદસ્ય છે?
મારા ઘરની અંદર ઓલમોસ્ટ અમે, મારા ફાધર નથી, મારા મમ્મી છે, મારા ત્રણ ભાઈઓ છે, મારી ભાભી છે, બાળકો છે. ઓલમોસ્ટ દસ બાર લોકોનું પરિવાર છે અમારું, જોઈન્ટ ફેમિલી મારી છે.
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર ખજૂરભાઈ, thank you.
Thank you, જય માતાજી.
તો આ
રોયલ નાનો છે, આપણે બધું નવું લઈ દેવું અને આ આના લીધે
હાલો,
ગાડી જ ના.
હાલો.